નમસ્કાર દર્શક મિત્રો, Dwija astrologyની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજનો મુખ્ય વિષય છે મિથુન સંક્રાંતિ. સૌથી પહેલા તો સંક્રાંતિ એટલે એવો સમય કે જેમાં સૂર્ય રાશિ પર એક રાશિમાંથી બીજી રાશિમાં જાય, એટલે કે રાશિ પરિવર્તન કરે છે, એને આપણે સંક્રાંતિ કાળ તરીકે ઓળખીએ છીએ. અને આપણે બધાને ખબર છે કે મકર સંક્રાંતિના દિવસે જે કઈ પૂજન કરીએ, જે કઈ દાન કરીએ, એ અક્ષય થઈ જાય છે. તો આ મકર સંક્રાંતિ એક આપ સૌ જાણો છો, પણ એવી જ રીતે દર મહિને એક સંક્રાંતિ આવે છે. બાર મહિનાની અંદર બાર વખત સૂર્ય રાશિ પરિવર્તન કરે છે, જેને આપણે સંક્રાંતિ કાળ કહીએ છીએ. મેષ સંક્રાંતિ, વૃષભ સંક્રાંતિ, મિથુન સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ, સિંહ સંક્રાંતિ, કન્યા સંક્રાંતિ, તુલા સંક્રાંતિ, વૃશ્ચિક સંક્રાંતિ, ધન સંક્રાંતિ, મકર સંક્રાંતિ, કુંભ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ. આમ બાર મહિનાની અંદર બાર સંક્રાંતિ કાળ આવે છે, એટલે કે એક રાશિમાંથી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે.